નમસ્કાર મિત્રો, શું તમે જાણો છો કે જે સ્વામિનારાયણ સંપ્રદાયના આજે વિશ્વભરમાં પંદરસોથી વધુ ભવ્ય મંદિરો છે, તેની શરૂઆત માત્ર એક અગિયાર વર્ષના બાળકે કરી હતી? આજે લોકો અક્ષરધામની ભવ્યતા તો જુએ છે, પણ બહુ ઓછા લોકોને ખબર છે કે આ સંપ્રદાયમાં આજે જેટલી પણ સંસ્થાઓ છે, જેમ કે BAPS, વડતાલ, અમદાવાદ કે જેએપીએસ, આટલા બધા ભાગ કેમ પડ્યા? શું આ કોઈ વિવાદ છે કે પછી કોઈ દિવ્ય આયોજન? આજે Mara Prabhuji ચેનલ પર આપણે કોઈનો પક્ષ નહીં લઈએ, પણ દેશ વિભાગ લેખ અને ઇતિહાસના આધારે આખા સ્ટ્રક્ચરને લોજિક સાથે સમજીશું. મિત્રો, આ વાર્તા શરૂ થાય છે સત્તરસો એક્યાસીમાં ઉત્તર પ્રદેશના છપૈયા ગામે. ઘનશ્યામ પાંડે, જેમણે અગિયાર વર્ષની ઉંમરે ગૃહત્યાગ કર્યો અને નીલકંઠ વર્ણી તરીકે સાત વર્ષ સુધી આખા ભારતની પદયાત્રા કરી. જ્યારે તેઓ ગુજરાતના લોજ ગામે પહોંચ્યા ત્યારે સમાજ અંધશ્રદ્ધા અને કુરિવાજોમાં ફસાયેલો હતો. રામાનંદ સ્વામીએ તેમને ગાદી સોંપી અને નામ આપ્યું Sahajanand Swami. તેમણે કોઈ મોટું રાજ્ય ઊભું ના કર્યું, પણ શિક્ષાપત્રી લખી, જેમાં બસો બાર શ્લોકોમાં સામાન્ય માણસને જીવન જીવવાની રીત શીખવાડી. પણ જ્યારે ભગવાનના સ્વધામ જવાનો સમય આવ્યો ત્યારે તેમણે એક મોટો નિર્ણય લીધો. હવે Mara Prabhuji ચેનલના માધ્યમથી સમજીએ આ સંપ્રદાયના મુખ્ય વિભાગોને. અઢારસો છવ્વીસમાં ભગવાન સ્વામિનારાયણે પોતે એક લેખિત બંધારણ તૈયાર કર્યું હતું, જેને દેશ વિભાગ લેખ કહેવાય છે. તેમણે વહીવટી સરળતા માટે ભારતને બે ભાગમાં વહેંચ્યું. એક, ઉત્તર વિભાગ, અમદાવાદ ગાદી, જેનું મુખ્ય કેન્દ્ર અમદાવાદનું કાલુપુર મંદિર બન્યું અને પોતાના ભાઈના પુત્ર અયોધ્યા પ્રસાદજીને આચાર્ય બનાવ્યા. બે, દક્ષિણ વિભાગ, વડતાલ ગાદી, જેનું મુખ્ય કેન્દ્ર વડતાલ અને ગઢડા બન્યું અને પોતાના ભાઈના પુત્ર રઘુવીરજીને ગાદી સોંપી. આ બંને આજે પણ મૂળ સંપ્રદાય તરીકે ઓળખાય છે. પણ હવે પ્રશ્ન એ થાય છે કે તો પછી BAPS અને જેએપીએસ ક્યાંથી આવ્યા? મિત્રો, વીસમી સદીની શરૂઆતમાં વિચારધારામાં એક નવો વળાંક આવ્યો. બીએપીએસની સ્થાપના. ઓગણીસો સાતમાં શાસ્ત્રીજી મહારાજે અક્ષર પુરુષોત્તમ ઉપાસનાના પ્રચાર માટે વડતાલથી અલગ થઈને બીએપીએસની સ્થાપના કરી. તેમનો તર્ક હતો કે ભગવાનની સાથે તેમના ઉત્તમ ભક્તની પણ પૂજા થવી જોઈએ. જેએપીએસ, જેતપુર અક્ષર પુરુષોત્તમ. અહીં જેએપીએસનો ઉલ્લેખ ખૂબ મહત્વનો છે. જેતપુર એ પવિત્ર ભૂમિ છે જ્યાં સહજાનંદ સ્વામીએ પોતે ગાદી સંભાળી હતી. જેએપીએસ સંસ્થા પણ અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંતમાં માને છે અને જેતપુર ધામની પવિત્ર પરંપરાને જીવંત રાખે છે. તેમનો વહીવટ અને ગુરુ પરંપરા પોતાની રીતે અલગ છે, પણ મૂળ ઉદ્દેશ્ય પ્રભુભક્તિ જ છે. આ સિવાય પણ બીજી કેટલીક મુખ્ય સંસ્થાઓ છે, જેનો પરિચય આજે આપણે Mara Prabhuji ચેનલ પર મેળવી રહ્યા છીએ. મણિનગર ગાદી. મુક્તજીવન સ્વામી બાપાએ સ્થાપેલી આ સંસ્થા મુક્તજીવન સ્વામી બાપાના વિચારો પર ભાર મૂકે છે. રાજકોટ ગુરુકુળ. શાસ્ત્રીજી મહારાજ ધર્મજીવનદાસજી સ્વામીએ સ્થાપેલું આ ગુરુકુળ શિક્ષણ અને સંસ્કાર માટે જાણીતું છે.
એસએમવીએસ વાસણા, એચડીએચ બાપજી દ્વારા સ્થાપિત આ સંસ્થા યુવા સંસ્કારમાં મોખરે છે. સોખડા હરિધામ યુડીએસ, હરિપ્રસાદ સ્વામીજીએ આત્મીયતાનો સંદેશ આપ્યો. હવે તમે વિચારો, વહીવટ ભલે અલગ હોય, પણ શું આ બધાના મૂળ એક નથી? મિત્રો, ઇતિહાસ ગવાહ છે કે જ્યારે પણ કોઈ મોટું વટવૃક્ષ વધે ત્યારે તેની ડાળીઓ અલગ અલગ દિશામાં ફેલાય છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં ભલે આજે અલગ અલગ સંસ્થાઓ હોય, પણ બધાનો મૂળ સોર્સ કોડ વચનામૃત અને શિક્ષાપત્રી જ છે. આ વિભાગો એ વિવાદ નથી, પણ વિસ્તાર છે. અંતે આપણો મૂળ ધર્મ તો માનવતા અને પ્રભુભક્તિ જ છે. તમે કયા પંથ સાથે જોડાયેલા છો? કોમેન્ટમાં જય સ્વામિનારાયણ લખીને જરૂર જણાવજો. જો આ વિગતવાર માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને Mara Prabhuji ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. જય સ્વામિનારાયણ.